દ્વારકાધીશ જય માતાજી મિત્રો. મિત્રો હવે આપણે આમ તો જો અમારા મોટા બાપા જ છે, બાવા બાપા નામ છે. હવે એ લોકો છે ને, આ બાવા બાપા છે ને, એ ખેડૂત એવા છે કે કાયમી માટે આપણે ખેતીની અંદર કાંઈક કંઈક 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 નવીન હોય જ એની પાસે. આમ તો વર્ષોથી આપણે જે હલર ને ઓપનર ને જે આપણે ઠેસર ને કહીએ છીએ ને, એના માસ્ટર માઇન્ડ વ્યક્તિ છે. અને અમારા લુસાડાના પાધરમાં એને આપણે જે મગફળીનો ફોલનો સિંગ જે આપણે સિંગદાણા માટે જે ફોલ આવે ને, એની પણ ટેકનોલોજી સાથેની એક આપણે બધી સિસ્ટમવાળી જે આપણે હલર કહીએ છીએ કે જે ઓપનર કહીએ છીએ એ પણ છે. હવે મારે અહીંયા આવવાનું કારણ એ છે કે અમારે બે દિવસ પહેલાં ભૂટકો થયો અને જે હુમિક એસિડ એસિડ વિશેની એની વાત કરી, એક જે એની સોશિયલ મીડિયામાં જોઈ અને હુમિક એસિડ મગવેલું કે જે ટૂંકમાં ઉપરથી છંટકાવ અને પાયામાં નાખવા તરીકે ઉપયોગ કરેલો. અને હવે આજ લગભગ વર્ષોથી આ ખેતી કરે છે, પણ કારણોસર એની અંદર એ છેતરાઈ ગયા છે. એટલે પછી અમારે બેને વાત થઈ અને પછી મેં એને કીધું કે હુમિક એસિડ જે ટૂંકમાં નાખવું હોય તમારા બાપા, તો જો આ મગફળી છે ને, મગફળી લગભગ થોડુંક પાણી લાગેલું છે, લગભગ દોઢ બે વીઘાની જેટલી છે. આગળ વાડીનો ભાગ છે ને, એની અંદર પાણી લાગેલું છે થોડુંક, એની હિસાબે થોડીક પીરાશ મારે છે, કેમ કે આ જમીન એ રીતની છે. એટલે એને આમ તો અલગ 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 અખતરાએ. મિત્રો હવે જે છે ને હુમિક એસિડ વિશેની હું તમને વાત કરું કે અમે એક એવી કંપનીનું કે જે ટૂંકમાં ઘણા ખેડૂત મિત્રો આપણે કાયમીથી કાયમી હુમિક એસિડનો ને હું પોટેશિયમ હુમેટનો ને જે ટૂંકમાં આવે છે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક છેતરાતા હોય છે. તો હવે એ જ વસ્તુ જો આપણે એટમ પાવર કરીને, અને પહેલી વાત એ કહી દઉં કે મિત્રો તમને આ વસ્તુ છે ને લગભગ ક્યાંય જડશે નહીં. એનું કારણ એક જ છે, આ એક જ વ્યક્તિ વેચે છે ખંભાળિયાની અંદર, જે જામ ખંભાળિયાની અંદર અપના કિસાન મોલ છે, નિલેશભાઈ કરીને નામ છે, ને એક જ વ્યક્તિ વેચે છે અને વનવે હાલે છે. હવે આપણે વાયા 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 આ વસ્તુ ગોતી, સારી વસ્તુ છે અને અમે અત્યારે મગફળીની અંદર એનો ઉપયોગ કરીએ છીએ. અને આમ તો મેં મારા હાટુથી માગ્યું હતું અને બાપાને ખબર પડી અને બાપાએ ધરાર મારી પાસેથી એક કિલો લઈ લીધું છે અને કે મારે ઉપયોગ કરવો જ છે. એટલે ખેડૂત મિત્રોને કહું છું કે તમે કાંઈક વસ્તુનો ઉપયોગ કરવો હોય ને તો સારી વસ્તુ કરો છો. હવે બાવા બાપાનો આપણે થોડોક અભિપ્રાય લેવું. બાવા બાપા, તમે કેટલા વર્ષથી ખેતી કરો? આગળ થોડાક આવતરીએ.
જાજા વર્ષો.
પચીસ ત્રીસ વર્ષથી ખેતી કરતા હશો ને?
હા હા.
એટલે તમે કાયમી માટે અલગ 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 નુસ્ખા આમાં અપનાવતા હોવ છો, દેશી પદ્ધતિથી ખેતી કરો છો. તમે કાયમી માટે સરેરાશ મગફળીનું ઉત્પાદન કેટલું લ્યો?
એટલે હવા દોઢ બે પોણ બે થઈ ગયા અમુક ઠેકાણે.
એટલે ટૂંકમાં ત્રીસથી ચાલીસ મણ સુધીની.
હા.
એટલે આમ તો જો કે મને તો ખબર જ છે, પણ આ તો ખેડૂતોને બતાવવા માટેની વાત છે. ત્રીસથી ચાલીસ મણનું ઉત્પાદન લે છે ને ઓછે ખર્ચે ઉત્પાદન લે છે અને આજુબાજુના એરિયામાં બાપાનું નામ છે. હવે મિત્રો આ વસ્તુ એને અત્યારે અમે ઉપયોગ કરીએ છીએ. ચાર પાંચ દિવસ પછી હું તમને આનું રિઝલ્ટ દેખાડીશ કે આ મગફળીની અંદર કેવું રિઝલ્ટ છે. તમે આમ જોશો પાછળ ભાઈ ખાતર નાખવાનું ચાલુ છે. હવે કોઈ મિત્રો કહેતા હોય ને પોટેશિયમ હુમેટ અઠ્ઠાણું ટકા, તો તમને કહી દઉં મિત્રો, અઠ્ઠાણું ટકા પોટેશિયમ હુમેટ એકેય વસ્તુમાં આવતું નથી. બારથી પંદર ટકા ને વધીને વીસ ટકા કોઈ સારી કંપની હોય તો બનાવે છે, એથી વધારે બનતું નથી. બાકી ક્લોરાઇડ, સોડિયમ ક્લોરાઇડ એટલે કે જે ક્ષાર હોય ને ક્ષારનો જ ભાગ આવતો હોય છે. કોઈ પણ કંપનીનો એમ કે અઠ્ઠાણું ટકા પોટેશિયમ હુમેટ તમારે લેબોરેટરી કરાવવા લેવાનું છૂટ ન નીકળે, ન નીકળે, ન નીકળે મિત્રો. અને આની અંદર છે ને આ વસ્તુ કંઈક અલગથી આખી બનાવેલી છે. હું તમને દેખાડું મિત્રો કે જે લ્યુનોડાઇટ કહેવાય છે પચાસ ટકા અને બાકી હુમિક એસિડ છે બાર ટકા અને પોટેશિયમ છે બાર ટકા અને ફુલવિક એસિડ ને એલ્જિનિક એસિડ. હવે આ વસ્તુ તો મિત્રો આવે જ છે. જો આ એટમ પાવર મેં તમને જે ટકાવારી કીધી ને એ વસ્તુ તો ખરેખર મિત્રો આવે છે, પણ આની અંદર લગભગ ત્રણ કે ચાર પ્રકારના એવા એમિનો એસિડ એડ કરેલા છે કે જે આપણા છોડની અંદર કયા રૂપાંતરની અંદર કઈ વસ્તુમાં જોતા હોય કે જે એને એનર્જી સ્વરૂપે જે વસ્તુની જરૂર પડતી હોય ને એ વસ્તુ. અને વિથ માઇક્રોન્યુટન છે મિત્રો. માઇક્રોન્યુટનને એમિનો એસિડ લખેલ નથી આવતા, પણ આની અંદર આવે છે સો ટકા. જો તમારે છંટકાવનો ઉપયોગ કરવો હોય ને તો પંપે ત્રીસ ગ્રામનો ઉપયોગ કરવાનો અને દ્રાવણ કરવાની કાંઈ જરૂર નથી. પંપમાં ઉપર ત્રીસ ગ્રામ નાખી દો, પાણી નાખો એટલે પંપના તળિયે પૂગી ઓગળી જાય. અને જો તમારે જમીનની અંદર આપણે આપવું હોય સોઇલ તરીકે મિત્રો, તો આમ તો એનું પ્રમાણ ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામનું એક વીઘે છે, એટલે ત્રણ વીઘાની આસપાસ એક કિલો થાય છે. હવે તમે બધા જે હુમિકો વાપરતા હોવ ને, તમે એમ કહેતા હો ને રિઝલ્ટ આવે, એની અંદર ક્ષારયુક્ત જે હુમિક આવે ને પોટેશિયમ, એક વખત વાપરશો ને મિત્રો એટલે તમને જોરદાર રિઝલ્ટ આવશે. પછી બીજી વખત એનું ક્યારેય રિઝલ્ટ નહીં આવે. એનું કારણ કે એની અંદર જે ક્ષાર છે ને એ ક્ષાર જે મૂળિયા સુધી પૂગી જાય અને તંતુ મૂળને જ્યાં કંઈક એવું બનતું હોય છે કે એને હિસાબે ખોરાક લેવાનું પણ બંધ કરી દેતું હોય છે. એ આની અંદર એ વસ્તુ ખરેખર મિત્રો નહીં થાય. અને જે લોકો જામનગર વિસ્તારના જે લોકો છે ને અને જામખંભાળિયામાં જે અપના કિસાન મોલ છે ને, હવે એની અંદર મિત્રો ખરેખર ત્યાં અપના કિસાન મોલ નિલેશભાઈ કરીને નામ છે, એના નંબર પણ હું આમાં નાખી દે એટલે તમને વધારે માહિતી જોતી હોય તો તમને ખબર પડે. ખાલી તમે એનો અભિપ્રાય લઈયો અને એવું હોય તો કાંઈક થોડોક તમે ઉપયોગ કરજો. જે લોકોને હુમિક વાપરવું છે ને એના માટેનું બેસ્ટ વસ્તુ છે કે તમને ગુજરાતમાં અત્યાર સુધીમાં આ વસ્તુ તમને ક્યાંય નહીં જડે, નહીં જડે, નહીં જડે, જડીએ નથી, જડશે નહીં. અને જોયો આમાં registration number G two licence number લખેલ સહિત આવે છે મિત્રો, જે બંબા નથી. અત્યારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જે તમને આપે છે ને એ લાયસન્સ વિનાનું નંબર જ લખેલા નથી. ઘણી દવાઈઓ એવી છે લાયસન્સ વિનાની, અટાણે મુરાજ આપણે એને બટકાવે છે.
અને પાંચ દિવસ પછી હું તમને ખાલી આનો આ આ આપણે ઘણા વખત શું કરે, ઘણા જોયેલા મીડિયાની અંદર સોશિયલ મીડિયામાં બતાવે ને તો ખાલી ફોટા બતાવે, દસ દી પહેલા આવી માંડવી હતી અને દસ દી પછી આ નાખ્યું તો આવી માંડવી. એ આપણે રિયાલિટીમાં આજે આપણે વિડીયો અત્યારે બનાવીને રિયાલિટીમાં જો ખાતર નાખવાનું ચાલુ છે, આ માંડવીની પોઝિશન જુઓ તમે. અને અત્યારે તમે આ ખાલી લોકેશન જોઈ લો, આમ ખાલી જરાક વિડીયો આમ આમ આગળ કરો તો એટલે લોકેશનની ખબર પડે કે આ કયું લોકેશન છે, આમાં આગળ શું વસ્તુ છે. આ જ વસ્તુનો પાછો તમને હું સાત આઠ દિવસ પછી આ મગફળીની શું પોઝિશન છે ને તમને વિડીયો બતાવીશ. રિઝલ્ટ કેવું આવ્યું એ પણ તમને બતાવીશ. નહીં આવ્યું હોય તો કંઈક નથી આવ્યું, પણ એ વસ્તુ તો બનશે જ નહીં, રિઝલ્ટ તો આવશે જ મિત્રો. એટલે ખરેખર આવી વસ્તુ વાપરો જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક મિત્રો ફાયદો થાય. એટલે આપણે કાંઈ એડવર્ટાઈઝ કરવા નથી નીકળ્યા, આપણે કોઈ કંપનીની જાહેરાત નથી કરતા, એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતને સાચી સલાહ આપું છું. અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.